વિજય કુમાર સાંગુભાઈ ઈશ્વરના નામે સ્વગંધ લઉં છું કે ઈશ્વરનાં નામે સ્વગંધ લઉં છું કે કાયદાથી સ્થાપિત કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે ભારતના સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું ભારતના સાર્વભૌમત્વ હું ભારતના સાર્વભૌમત્વ અને અને અખંડતાનું સમર્થન કરીશ અખંડતાનું સમર્થન કરીશ અને

રાજ કે દેશ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન વિજય કુમાર સાંગુભાઈ રાઠવા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું લુમડીયા ગ્રામ પંચાયત ના ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જે કોઈ જે કોઈ બાબત મારી વિચારણા માટે બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા એવા સરપંચ તરીકેના મારા કર્તવ્યના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે આવશ્યક હોય તે સિવાય સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કોઈ વ્યક્તિ અથવા કરીશ નહી અથવા તેની કે તેમની આગળ તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહી તેને પ્રગટ કરીશ નહીં